શ્રી નૂતન કેળવણી મંડળ ઇલોલ સંચાલિત ઇલોલ હાઈસ્કૂલમાં નવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, હું છું રીચા પટેલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. આસો સુદ એકમથી નોમ સુધી નવરાત્રિની ઉજવણી સમગ્ર દેશમાં અતિ ઉલ્લાસ સાથે કરવામાં આવે છે, જેમાં માતાજીની આરાધના કરી ગરબે ઘૂમીને શક્તિની ભક્તિ કરે છે. આ જ હેતુ સાથે ઇલોલ હાઈસ્કૂલમાં પણ નવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્યશ્રી દ્વારા શિક્ષકોના સહકાર સાથે ખૂબ સરસ રીતે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબે ઘૂમ્યા હતા, જેના કારણે શાળાનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શાળાના આચાર્ય શ્રી અનવરભાઈ ખનુશિયા દ્વારા શાળાના તમામ સ્ટાફગણ તથા બાળકોને નવરાત્રિની શુભેચ્છા પાઠવી હતી તથા ઇલોલ હાઈસ્કૂલમાં સર્વધર્મ સમભાવની ભાવના આવી જ રીતે જળવાઈ રહે તથા બધા હળીમળીને રહે તેમ જણાવી એકતાની મિસાલ કાયમ કરી હતી. સાથે સાથે શાળાના તમામ કર્મચારીઓ મિત્રો સાથે અને સહકારની ભાવના સાથે બાળકોને ગરબે રમવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના બાળકો પણ પૂરા જોશ અને હિંમત સાથે થાક્યા વગર ગરબે ઘૂમ્યા હતા. સમગ્ર સ્ટાફ નવરાત્રિની ઉજવણી સમયે તમામ બાળકોની કાળજી રાખીને તેમનામાં ઉત્સાહ ભરી રહ્યા હતા. શાળાના આચાર્યશ્રી દ્વારા તમામ શિક્ષકોની કામગીરીને બિરદાવી હતી.